તો અમરેલીના વીરપુરથી ગઢિયા જતો રસ્તો હવે લોકોના માથાના દુખાવા સમાન બન્યો છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે ધારી તાલુકાના વીરપુર ગામેથી જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગનો રોડ ગઢિયા ગામને જોડે છે, પરંતુ આ 5 કિલોમીટરનો રોડ હવે ખરેખર લોકોના મોટા માથાના દુખાવા સમાન સાબિત થઈ રહ્યો છે. રોડ હવે ખરેખર એના મૂળ આકારમાં રહ્યો નથી. એક એક ફૂટ કરતા પણ વધારે આ 5 કિલોમીટરના રસ્તા પર ખાડા પડી ગયા છે. ગઢિયા ગામનો આ મુખ્ય રસ્તો છે અને સતત લોકોની અવરજવર આ રસ્તા પર રહેતી હોય ત્યારે ગઢિયા ગ્રામજનો દ્વારા નવો રસ્તો બનાવવા માટે માંગણી કરવામાં આવી રહી છે. ત્યારે આ મુદ્દે અનેક રજૂઆતો કરવા છતાં વહીવટી તંત્ર દ્વારા માત્ર વાયદાઓ જ આપવામાં આવે છે, કોઈ નક્કર કામગીરી ક્યારેય થતી જ નથી. ત્યારે આજે ગઢિયા ગ્રામજનોએ જણાવ્યું કે જો આ રસ્તો નવો બનાવવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા ધારી મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવશે અને જો ત્યારબાદ પણ આ રસ્તાની સમસ્યા દૂર કરવામાં નહીં આવે તો ના છૂટકે આંદોલન પણ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ રોડનું અમે રિક્ષા હાંકવીને તો રિક્ષા વીરપુર નથી પૂગતી ને વીરપુરવાળાના 500 રૂપિયા દેવીને તોય ગઢિયા નથી આવતા મૂકવા કોઈ. અને ગોઠણે ગોઠણા ખાડા પડી ગયા, કોઈ અમારો રોડનું કોઈ રજૂઆત જ કરતી નહીં. મત લેવા ટાણે કહે કે અમે રોડ કરાવી નાખશું. આ જેવીભાઈ કે કાકડિયા કહી ગયા હમણાં કરી નાખશું, કોઈ ધ્યાન જ નથી દેતું. તો બધા અમે ભેગા થઈને બધા આયોજન કરીને આયોજન પત્ર આપવાના છે.
અમારા ગામમાં અહીંયા સમસ્યા એ છે મેન તો કે ગઢિયાથી વીરપુરનો જે રોડ છે અતિ ભયંકર ખાડા છે અને ખરાબ રસ્તો છે, બરાબર. તો આની અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. તો આનું કંઈક વહેલી તકે વહેલાસર અમારે આ રોડ થાય એવી અમારી માંગ છે, બરાબર. જો કે રોડ બાબતથી ને રોડ બાબતથી તો બસ અમારી જે સમસ્યા છે ને એ જ અમે આ રોડ સારો થાય ને એ જ કરાવવા માગીએ છીએ, બીજું તો કંઈ અવારનવાર કરવામાં આવે જ છે.
હા.
અમારા જે સરપંચ કરે છે, પછી અમારા વડીલો ભાઈઓ બધા રજૂઆત તો અવારનવાર કરતા હોય.